ભરૂચ સહિત ગુજરાતની લોકસભાની 26 બેઠકો માટે ભાજપની તૈયારીઓ તેજ....!!! કમલમ ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય મહામંત્રી અરૂણસિંહ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અગત્યની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ભરૂચ જિલ્લા પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, જિલ્લાના પ્રભારી અશોક પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક અંગે જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે, બેઠકમાં પ્રદેશ અને રાષ્ટ્રીય આગેવાનોએ લોકસભા ચૂંટણી સંદર્ભેના મહત્વના કાર્યક્રમો અંગે કાર્યકર્તાઓને માહિતી અપાઈ, બુથને વધુમાં વધુ કેવી રીતે મજબૂત કરી શકાય તેમજ ચૂંટણીમાં વોટ શેર કેવી રીતે વધારવું તે અંગે પણ કાર્યકર્તાઓને માર્ગદર્શન અપાયું, આવનારા સમયમાં દરેક જિલ્લા અને મહાનગરોમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠકોનું આયોજન કરવામાં આવશે. આવનાર 15થી 30 તારીખ સુધી લોકસભા ક્ષેત્રની અંદર લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે, ત્યારપછી ફેબ્રુઆરી મહિનામાં લોકસભા ક્ષેત્રના વિધાનસભાના કાર્યાલયો પણ શરૂ થશે. 26મી જાન્યુઆરીના રોજ યુવા મોરચા દ્વારા તિરંગાયાત્રાનું આયોજન કરાયું છે.